નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી પાવર કંપની વિશે વાત કરવાના છીએ જે નાદાર થઈ રહી છે, એટલે કે બેંકરપ્સી તરફ જઈ રહી છે. એકવીસ દિવસમાં આ શેર આ કંપનીનો શેર પચાસ ટકા સુધી તૂટી ગયો છે અને પાંચ રૂપિયાના ભાવ પર આવી ગયો છે. તો આ કઈ કંપની છે અને રોકાણકારોએ જો તમે રોકાણ કર્યું હોય તો હવે આગળ શું કરવું આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં listed GVK power and infrastructure limited ના શેર સતત પોતાના ઇન્વેસ્ટરોને નુકસાન કરાવી રહ્યા છે. કંપનીના શેરોમાં છેલ્લા એક મહિનામાં પચાસ ટકાનો ઘટાડો થયો છે. આ દરમિયાન તેની કિંમત અગિયાર રૂપિયાથી ઘટીને વર્તમાન પાંચ રૂપિયા સુડતાલીસ પૈસા ઉપર આવી ગઈ છે. છેલ્લા તો છેલ્લા છ મહિનામાં તેમાં એકસઠ ટકાનો ઘટાડો થયો છે. શુક્રવારે શેરમાં ત્રણ ટકા સુધીનો ઘટાડો થયો હતો. અને વાત કરીએ આપણે કે કંપની નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે, એટલે કે કંપની છે GVK power and infrastructure limited. પછી આની વિગતે માહિતી જોઈએ તો GVK power and infrastructure limited ધિરાણકર્તાઓને દેવું ચૂકવવામાં નિષ્ફળ થયા પછી નાદારીની કાર્યવાહીનો સામનો કરી રહી છે. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એટલે કે એનસીએલટી ની હૈદરાબાદ બેન્ચે આઈસીઆઈસીઆઈ બેંકે લિમિટેડની આગેવાની હેઠળના ધિરાણકર્તાઓના જૂથની અરજી પર આ આદેશ જારી કર્યો છે. એટલે કે કંપનીએ જે લોન લીધી હતી એ ચૂકવવામાં નિષ્ફળ થઈ છે અને હવે તે national law national company law tribunal એટલે કે એનસીએલટી ની હૈદરાબાદ બેન્ચે અને નાદારીની જાહેરાત કરી છે અને આઈસીઆઈસીઆઈ બેંક લિમિટેડની આગેવાની હેઠળ ધિરાણકર્તાઓના જૂથની અરજીના ઉપર આદેશ જાહેર કર્યો છે. કંપની પર કંપનીએ જાણકારી આપી કે જીવી જીવીકેપીઆઈએલ એ તાજેતરમાં જ શેર બજારને જણાવ્યું કે આ લોન મૂળ સ્થાયી રૂપથી એક દાયકાથી વધુ સમય પહેલા GVK coal developer Singapore P T I લિમિટેડે લીધી હતી, જે માટે જીવીકે આઈએલએ ગેરંટી લીધી હતી. એનસીએલટીની પીઠે બાર જુલાઈએ આ આદેશ જાહેર કર્યો કે જેને સોમવારે જાહેર કરવામાં આવ્યો હતો. આઈસીઆઈસીઆઈ બેંકે બે હજાર બાવીસમાં અરજી દાખલ કરી. એનસીએલટીએ આ આદેશમાં કંપનીના મેનેજમેન્ટ માટે સતીશ કુમાર ગુપ્તાને વચગાળાના રિઝોલ્યુશન પ્રોફેશનલ નિયુક્ત કર્યા છે. એટલે કે દસ વર્ષ પહેલા જૂની આ લોન હતી જે કંપની ચૂકવવામાં નિષ્ફળ રહી છે અને આ લોન માટે કંપનીએ એક ગેરંટી લીધી હતી. પછી વાત કરીએ કે ઓર્ડર મુજબ કોર્પોરેટ દેવાદારે તેની જવાબદારીઓ સ્વીકારી અને તેણે તેર જૂન બે હજાર બાવીસ સુધીમાં ધિરાણકર્તાઓને એક પોઈન્ટ ચોર્યાસી બિલિયન યુએસ ડોલર ચૂકવવાના હતા. આમાં એક પોઈન્ટ તેર બિલિયનની મૂળ રકમ અને સાતસો એકત્રીસ પોઈન્ટ પાંચ મિલિયનનું વ્યાજ અને એક પોઈન્ટ ચુમ્માલીસ મિલિયનની એજન્સીની ફીનો સમાવેશ થાય છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે GVK power and infrastructure કંપનીના શેર વિશે, જે કંપની નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે અને નાદાર જાહેર થઈ છે. જે કંપનીએ ગેરંટી લીધી હતી લોન ચૂકવવાની, જેથી કરીને કંપનીના શેરોમાં પણ આપણને ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને બહુ એક એક મહિનાની અંદર જ આપણને પચાસ ટકાથી વધારેનો ઘટાડો પણ આ શેરમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. અને કોઈ પણ કંપનીમાં તમે રોકાણ કરો તો કંપનીને દેવું કેટલું છે અને કેટલી લોન લીધેલી છે એ પણ ખાસ કરીને ચેક કર્યા પછી જ તમારે રોકાણ કરવું જોઈએ, જેથી કરીને ફસાવાનો વારો ના આવે. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.